વાગે છે સવારના 9. હું અત્યારે ગામના પાદર આવ્યો છું, કેમ કે ઘરે એવું નેટવર્ક પકડતું નહોતું, એટલે અહીંયા કને પાદરે બેસતો હતો. થોડું થોડું નેટવર્ક આવે છે, એટલે મેસેજ જાય, બાકી વાત થાય એમ નથી એવું. અહીંયા કને બધા બાપા અને બધા બેઠા વાતો કરે રહ્યા. હવે એની વાતો સાંભળું છું રહ્યો ને તમને બાપાને ને ગામના પાદરનો નજારો બતાવી દઉં.
જીવન દેવા વાળો ભગવાન, એને ખવડાવવા વાળો ભગવાન, એને મારવા વાળો ભગવાન. આપણો કયો હક છે એને મારવાનો?
આપણે આપણું ત્યારે કામકાજ પતાવીને ત્યારે નીકળ્યા છીએ. વાગ્યા છે 2:45 બપોરના અને ગરમી ખતરનાક છે. આપણે હવે નીકળ્યા છીએ અને આજે ધ્રંગ દર્શન કરવા જઈશું. આજે તમને દર્શન, આજે કાલે તે દિવસે ટાઈમ, સોરી, કાલે ટાઈમ નહોતો મળ્યો પરમ દિવસે, એટલે આજે કમ્પ્લીટ દર્શન કરશું અને તમને દર્શન કરાવી. આજે ફૂલ ટાઈમ લઈને જ જવું છે. ધ્રંગમાં મેકરણ દાદાનું મંદિર, એનો પ્રવેશ દ્વાર. આપણે અત્યારે ધ્રંગ આવી ગયા છીએ મેકરણ દાદાના સાનિધ્યમાં અને હવે આપણે અંદર જઈશું. ખબર નહીં અંદર વિડીયોની માને છે કે લેવા દેશે કે ખબર નથી, પણ આપણે એકવાર અંદર જઈ અને બહારથી આપણે દર્શન કરી લઈશું. દર્શન કરી આવશું પછી વિડીયો નહીં ઉતારી ને તમને અમુક વસ્તુ બતાવી દઉં અહીંયાની. આ મંદિર અંદર જવાનો રસ્તો કે પ્રવેશ દ્વાર, બરાબર? આ મંદિર છે. આ બાજુ લગભગ ગામ લાગે છે, મને આઈડિયા નથી એનો. અહીંયા કને આ મારા ખ્યાલથી કદાચ જો ભૂલતો ના હોઉં તો અહીંયા ભોજન માટેનું છે, ભોજનશાળા કે, બરાબર? કેમ કે હું જ્યારે અહીંયા જોબ કરતો ત્યારે અહીંયા કને આવી ગયો છું, ત્યારે ઘણી વાર આવતો હોય એટલે મને યાદ છે થોડું ઘણું. એટલે જોબ હું ભુજમાં કરતો, ફાઇનાન્સમાં. હવે આપણે અંદર જઈ, વિડીયોની મનાઈ છે એટલે આપણે એને વિડીયો ઉતારવાની પરમિશન ન મળી. એટલે હવે આપણે આપણા ઘર તરફ પ્રવેશ કરશું કે પ્રવાસ કરશું જે કહેવાય એ. અને વાગ્યા છે 2:15. હવે તાણી જલાય, બીજું કાંઈ ન થાય. કેમ કે અમે જો કે મોડું થઈ ગયું છે. હજી આપણે 6 વાગ્યાની બસ છે અને ભુજમાં હજી 1-2 કલાકના કામકાજ છે એ પતાવી લઈ. અને હવે આપણે આપણી સવારી એની સાથે હાલશું.
હેલો ફ્રેન્ડ્સ, આપણે આપણી સવારી સાથે ત્યારે નીકળ્યા છીએ. આપણી સવારી છે ને એની સાથે આપણે નીકળ્યા છીએ અને હવે જઈશી, બપોરના 2:30 વાગ્યા છે અને હવે આપણે જઈશું ભુજ બાજુ. હા, તમે નજારો જોઈ શકો છો. આ રસ્તો ધ્રંગ લોડઈ બાજુ જાય છે ને અહીંયાના પહાડો જે કાલે આપણે બતાવ્યા હતા. આજે બધું શાંતિથી કવર કરવું છે આપણે, કેમ કે કોઈ જાતનું એવડું બધું પણ મોડું નથી થતું. ને આપણે આ રસ્તો પકડવાનો છે ભુજ બાજુનો, બરાબર? આપણી આ સાથીદાર, કેમ કે આને મસ્ત સાથ નિભાવ્યો ઓર્ડર માટે. રુદ્રમાતા ડેમ જે અત્યારે કાંઈ દેખાતું નથી, ખાલી છે. અને આ બાજુ છે ખરું, હવે આપણે પાકો આઈડિયો નથી. ને આ એનો પુલિયો છે, આપણી એક્સેસ. બહુ મસ્ત નજારો છે. આપણે ઓ બાજુનો એક નજારો બતાવી દઈએ. ને આ રોડ જે છે, આ રોડ એ જાય છે ધોરાવીરા નહીં પણ ધોરડો સાઈડ, વ્હાઇટ રણ બાજુ. અને આ રસ્તો ભુજ જાય છે. પેલા રોડ આયરો હતો જે નબળો થઈ ગયો હતો અને તૂટી ગયો, તોડી નાખ્યું. મતલબ કે બધું તોડ્યો નથી, મતલબ કે આવું નવું પુલ બનાવી નાખ્યું. પહેલાં આ પુલ હતું. ને આ બાજુનો નજારો, આ રક્ષકવન છે, ત્યાં અમે જઈ આવ્યા છીએ. બહુ મસ્ત જગ્યા છે, જવા જેવી જગ્યા છે, સારો ટાઈમ પાસ થઈ જાય. ચાલો આપણે હવે જઈએ ભુજ તરફ.
Make a U-turn at Shivkrupa Nagar Road.
હા, ભુજ.
In 150 meters, make a U.
આજે રવિવાર છે એટલે ભુજની આજ હોસ્પિટલ રોડ કહેવાય છે, ભરચક હોય છે. એ રોડ અત્યારે હાવ ખાલી જ છે, તમે જોઈ શકો છો. આ પાછળ પણ જોઈ શકો છો, કોઈ ગાડી નથી આવતી, આગળ ખાલી છે. આને ખાલી જ કહેવાય ઓલમોસ્ટ. અત્યારે મામાના ઘરે એક્સેસ મૂકી અને હવે જાય છે ચિત્રોડ માટે. અત્યારે કંઈક છકડો કે કંઈક મળે એટલે નીકળશું. હેલો ફ્રેન્ડ્સ, અમે અત્યારે એટલે હું અત્યારે પહોંચી ગયો બીકેટી કંપની કને, અને થોડાક લોચા થયા. એટલે મેં ડ્રાઈવરને ફોન કર્યો, મેં કીધું બસ ક્યાં પહોંચી છે? તો કે બસ આજે નહીં આવે, કેન્સલ છે. ને પછી હું બીજી ટ્રાવેલ્સમાં ચડી ગયો ભુજથી ભચાઉ માટેની. તો હજી શેખપીર જ પહોંચ્યા હતા ને બસ પાછળ દેખાણી, કેમ કે કાલે મોદીજી આવે છે એટલે બસો ઘણખરી બંધ છે. 1100થી ઉપર બસો મોદીજી માટે દેવાયેલી પડી છે, એટલે ઘણખરા રૂટ બંધ છે. તો મેં ત્યારે ડ્રાઈવરને ફોન કર્યો તો એમને એમ કીધું કે આજે બસનું નક્કી નથી. એટલે પછી હું ટ્રાવેલ્સમાં ચડી ગયો. હજી તો શેખપીરે પહોંચ્યો ને બસ દેખાણી, એટલે પછી ટ્રાવેલ્સમાં ઉતરીને પાછા બસમાં ચડ્યા. બસ ઓલમોસ્ટ ખાલી જ છે ને આ ખાલી છે એટલે વીડિયો બનાવું છું કે પાછા આ દુધઈ ભુજ દુધઈ એટલે સોરી ભુજ ભચાઉનો રસ્તો બને છે અત્યારે. ભુજ ભચાઉનો રસ્તાનું કામ ચાલુ છે, એટલે હવે એ જોવું મસ્ત રોડ બની જશે, આખું ફોર લાઈન થઈ જશે. એટલે પછી ગાડી પણ મતલબ કે ભચાઉથી ભુજનો જે 2 કલાકનો રસ્તો છે એ કલાકથી 1.5 કલાકમાં થઈ, કલાકનો થઈ જશે ને મજા આવશે. રસ્તો સારો બની જશે એટલે આ ઠેકડા નહીં મારે. એ તમને બસ બતાવી દઉં. આખી બસ ખાલી છે. અલારખી હોટલે ચાય પીવા ઉભા રહ્યા છીએ. આ હોટલ છે અહીં, એની ચાય જોરદાર હોય છે. મામા મારી પતિ. અહીંયા ટ્રાફિક જામ થયો ને, ટ્રાફિક જામના લીધે 25થી 30 મિનિટ અમારી અહીંયા બગડી.